જય શ્રી કૃષ્ણ. આજે તારીખ સત્તાવીસ જૂન બે હજાર એકવીસ, જ્યેષ્ઠ વદ ચતુર્થી એટલે સંકટ ચતુર્થી. આ ચોથ વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે સંતાન અને પરિવારની સુખકારી માટે વ્રત, ઉપવાસ અને વિધિ વિધાનથી શ્રી ગણેશની પૂજા કરાય છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં કે જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરી ગંગાજળ કે ગૌમૂત્રથી પવિત્ર કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી. સિંદૂર, કંકુ, ચોખા, ધરો વગેરે ચડાવી લાલ ફૂલ ચડાવવું. ફૂલ ચડાવતી વખતે મનમાં ગણેશ મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃનો જાપ કરવો. ગણપતિ દાદાને લાડુ અતિ પ્રિય છે, આથી લાડુ કે મોદકનો પ્રસાદ ધરવો. શ્રી ગણેશ સ્તોત્ર, અથર્વશીર્ષ, સંકટનાશન સ્તોત્ર વગેરેનો પાઠ કરી બ્રાહ્મણોને દક્ષિણા આપવી. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. એકટાણામાં ચંદ્રોદય થયા બાદ ચંદ્રના દર્શન કરી ચંદ્રદેવને સાકર અથવા લાડુનો પ્રસાદ ધરી એકટાણું કરવું. આ પૂજામાં ચંદ્ર દર્શનનું ખૂબ મહત્વ છે. ચંદ્રના દર્શન કરી બાળકોની તથા પરિવારની રક્ષા કરવા માટે ચંદ્રદેવને પ્રાર્થના કરવી. આ રીતે પૂરી શ્રદ્ધાથી શ્રી ગણેશ સંકટ ચોથનું વ્રત કરવું. ભગવાન શ્રી ગણેશ સર્વ સિદ્ધિના દાતા છે. તેમનું વ્રત જો શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે તો ફળ અવશ્ય મળે જ છે. તો મિત્રો, આ હતી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મ્ય. આ દિવસે વ્રતની કથા સાંભળવાનું પણ વ્રતની પૂજા કર્યા જેટલો જ મહિમા છે. તો મિત્રો, હવે સાંભળશું સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. શૌનકાદિક મુનિઓએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે અમને જેઠ મહિનામાં આવતી સંકટ ચતુર્થી વિશે જણાવો. સૂતજીએ કહ્યું, જ્યેષ્ઠ માસની ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી કહેવામાં આવે છે. ભગવાન શિવે ગણેશને ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા હતા. આગળ જણાવેલા વિધિ વિધાનથી તેમનું પૂજન કરવું. હવે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા હું કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. સતયુગમાં પૃથુ નામનો એક રાજા થયો, જેણે સો યજ્ઞો કર્યા. એના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એને ચાર પુત્રો હતા, જે વેદોમાં પારંગત હતા. બ્રાહ્મણે પોતાના ચારેય પુત્રોના વિવાહ વૈદિક રીતથી કરી દીધા. જ્યારે જેઠ મહિનો આવ્યો ત્યારે મોટી વહુએ પોતાની સાસુને કહ્યું, હે સાસુજી, હું નાનપણથી જ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી આવી છું. મેં મારા પિતાને ઘરે પણ આ મંગલદાયક વ્રત કર્યું છે, માટે તમે મને આ વ્રત કરવાની અનુમતિ આપો. વહુની વાત સાંભળી સસરાએ કહ્યું, વહુ, તું બધી વહુઓમાં મોટી અને શ્રેષ્ઠ છે. તને કોઈ પણ પ્રકારની કોઈ અસુવિધા નથી અને ન તો કોઈ કષ્ટ છે. આ ઉંમર ખાવા પીવાની છે, તું વ્રત શા માટે કરવા માંગે છે? આ ગણપતિજી કોણ છે? વળી તને એની શી જરૂર છે? તેમણે વહુને વ્રત કરવા ના કહી દીધી.
થોડા સમય બાદ વહુ ગર્ભવતી બની. સમય આવીએ તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તેણે સાસુ પાસે ફરીથી વ્રત કરવા માટે આજ્ઞા માંગી, પણ સાસુએ તેને વ્રત કરવાની ના પાડી દીધી. વહુની વારંવાર વિનંતી છતાં તેને વ્રત ન કરવા દેવાથી શ્રી ગણેશજી કોપાયમાન થયા અને એમણે મોટી વહુના પુત્રનું અપહરણ કરી લીધું. આ અણધારી ઘટનાથી ઘરમાં બધા લોકો દુઃખી અને ચિંતાતુર બની કહેવા લાગ્યા કે પુત્ર ક્યાં જતો રહ્યો? પુત્રની માતા વિલાપ કરતી પોતાના સસરાને કહેવા લાગી, પિતાજી, તમે મારું ગણેશ ચતુર્થીનું વ્રત છોડાવી દીધું, એટલા માટે મારો પુત્ર ગાયબ થઈ ગયો છે. ક્રોધિત બની ગણેશજીએ મારા પુત્રનું હરણ કરી લીધું છે. હવે તમે મને ગણેશ ચતુર્થીનું વ્રત કરવા દો, જેથી ગુમાવેલા પુત્રને હું પાછો મેળવી શકું. શોકમાં ડૂબી ગયેલા સાસુ સસરાએ વહુને વ્રત કરવાની અનુમતિ આપી. ત્યારબાદ તો દરેક માસની ચતુર્થીએ સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત પરિવારના બધા લોકોએ કરવાનું શરૂ કરી દીધું. થોડા સમય બાદ ગણેશજી વેદોના જાણકાર એવા એક નિર્ધન દુર્બળ બ્રાહ્મણના રૂપમાં ભિક્ષા માંગવા માટે તેમના ઘરે આવ્યા. એમણે કહ્યું, હે પુત્રી, મને ભિક્ષામાં એટલું ભોજન આપ કે મારી ભૂખ મટી જાય. બ્રાહ્મણની પૌત્રવધુએ ભિક્ષા માંગવા આવેલા બ્રાહ્મણનો પ્રેમથી આદર સત્કાર કરી એને ભોજન આપ્યું અને વસ્ત્રોનું દાન કર્યું. એની શ્રદ્ધાપૂર્વક સેવા ભાવનાથી ગણેશજી પ્રસન્ન બની ગયા અને કહેવા લાગ્યા, હે કલ્યાણી, હું તારી ઉપર ઘણો જ પ્રસન્ન થયો છું. તું જે જોઈએ તે વરદાન માંગી લે. હું વેશધારી બ્રાહ્મણ ગણેશ છું અને તારી શ્રદ્ધા અને ભક્તિના ફળ સ્વરૂપ જ અહીં આવ્યો છું. બ્રાહ્મણની આ વાત સાંભળી મોટી વહુ હાથ જોડી કહેવા લાગી, હે વિઘ્ન વિનાયક, જો તમે મારી ઉપર અતિ પ્રસન્ન થયા હો તો મારો પુત્ર મને પાછો આપો, હું તેના વગર તડપી રહી છું. તેની વાત સાંભળી બ્રાહ્મણ વેશધારી ગણેશજી બોલ્યા, હે દીકરી, તારી ઈચ્છા જરૂર પૂરી થશે, તને તારો દીકરો પાછો મળશે. આમ કહી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસ બાદ સોમ શર્મા નામનો એક બ્રાહ્મણ એક નાના બાળકને લઈને દયાદેવને ઘેર આવ્યો. એ બાળક દયાદેવનો પૌત્ર હતો. પોતાના પૌત્રને જોઈ દયાદેવ ઘણો જ પ્રસન્ન બન્યો. એની માતાના આનંદની પણ કોઈ સીમા રહી નહીં. માતાએ પોતાના પુત્રને ગળે લગાડ્યો અને કહેવા લાગી, ગણપતિજીની કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પાછો પ્રાપ્ત કર્યો છે. દયાદેવ તો વારંવાર મસ્તક થઈ કહેવા લાગ્યા, હે વિનાયક, તમારી કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પ્રાપ્ત કર્યો છે. પછી એણે સોમ શર્માને સ્વાદિષ્ટ ભોજન કરાવી વસ્ત્ર વગેરેથી સુશોભિત કરી ગોદાન આપ્યું અને કહ્યું, હે દેવાધિદેવ ગણેશ, આપને મારા નમસ્કાર છે. તમે સર્વ વિઘ્નોને સંકટોને હરીને શાંતિ પ્રદાન કરવાવાળા છો. માતાજી ઉમા માટે તમે હર્ષદાયક અને અત્યંત બુદ્ધિશાળી છો. આ મોહમાયાના ભવસાગરથી તારીને મારો ઉદ્ધાર કરો. હે વિઘ્નરાજ, આપનાથી ભગવાન શંકર ઘણો આનંદ પામે છે. તમારું નિત્ય ધ્યાન ધરનાર અને સ્મરણ કરનારને તમે જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરો છો.
તથા સંપૂર્ણ દૈત્યોના અને દુષ્ટોના સંહારક આપ છો. એવા વિઘ્નહર્તા આપને મારા નમસ્કાર છે. હે પ્રભુ ગણપતિ, આપ આપના ભક્તોને સર્વ સુખ, પ્રસન્નતા અને પૂર્ણ ઐશ્વર્ય આપનારા અને સમગ્ર યજ્ઞોના એકમાત્ર યક્ષક છો તથા ભક્તોના સર્વ મનોરથોને પૂર્ણ કરવાવાળા હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. જેઠ માસ સંકટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન સંકટનાશન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતી જેઠ મહિનાની સંકટ ચોથ વ્રતની કથા. જે કોઈ વ્યક્તિ વદ પક્ષની સંકટ ચોથનું વ્રત કરે છે, વ્રતની કથા સાંભળે છે, તેમની તમામ ઈચ્છિત કામનાઓ ભગવાન શ્રી ગણેશ પૂરી કરે છે. ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તમામ આપત્તિઓ અને સર્વ પ્રકારની મુશ્કેલીઓનો નાશ થાય છે. તો મિત્રો, અંધારિયામાં આવતી તમામ ચોથ એ દુઃખ નિવારણ કરવાવાળી છે. કળયુગમાં દરેક પ્રકારના દુઃખો અને સર્વ કાર્યની સિદ્ધિ માટે શ્રી સંકટ ચોથનું વ્રત દરેક મનુષ્યએ જરૂર કરવું જોઈએ, જે કરવાથી કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી. ભગવાન શ્રી ગણેશ સર્વ સિદ્ધિના દાતા છે. તેના આરાધકોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. કોઈ પણ મહિનાની ચોથના દિવસે ગણેશ મહિમા સ્તોત્ર, ગણેશ કવચ, સંકટનાશન સ્તોત્ર, ગણેશ સહસ્ત્રનામ વગેરેનો પાઠ અવશ્ય કરવો, જે કરવાથી દુઃખ સંકટનો નાશ થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં જેઠ માસ વદ પક્ષની સંકટ ચોથની વ્રતની વિધિ કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો પૂરી શ્રદ્ધાથી વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.